હેલો બાળકો, સ્વાગત છે આપનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ShikshaSetu પર. અને બાળકો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ દાખલા નંબર ચાર અને દાખલા નંબર પાંચ, જે પ્રેક્ટિસ વર્કમાં અગત્યના દાખલાઓ છે, એનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, ચલો ટાઈમ ન વેડફતા સ્ટાર્ટ કરીએ. જો કોઈ સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો એસએન બરાબર છ એનનો વર્ગ પ્લસ પાંચ એન હોય તો તે શ્રેણીનું એનમું પદ એટલે કે એ એન આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આના આગળના વિડીયોમાં એક સૂત્ર જોયું હતું કે એસએન અને એ એન વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર, એસએન અને એ એન વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર. ચાલો, આ જે સંબંધ દર્શાવતું સૂત્ર છે એ તમને ખાસ આવડવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. અને એ સૂત્ર હતું એ એન બરાબર S N minus S N minus one, આ રીતનું કંઈક સૂત્ર હતું. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એસ એન જોઈએ અને એસ એન માઇનસ વન પણ જોઈએ તો આપણને એનમું પદ છે એ સરળતાથી મળી રહે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, એસ એન તો આપણી પાસે રકમમાં આપેલું જ છે, છ એનનો સ્ક્વેર પ્લસ પાંચ એન. આપણે શોધવાનું રહેશે એસ એન માઇનસ વન, એટલે કે એનની જગ્યાએ આપણે મૂકવાનું એન માઇનસ વન. ચાલો તો મૂકીએ આપણે વિદ્યાર્થી મિત્રો, એસ એન માઇનસ વન શોધવા માટે જ્યાં એન તમને દેખાય છે ત્યાં આપણે મૂકવાનું એન માઇનસ વન. ચલો, છના છ એનનો વર્ગ એટલે આપણા માટે એન માઇનસ વનનો વર્ગ પ્લસ પાંચના પાંચ, એનની જગ્યાએ મૂકશું એન માઇનસ વન, એટલે આપણને મળી જશે એસ એન માઇનસ વન. ચાલો હવે આપણે જોઈએ આગળ, એસ એન માઇનસ વન એના બરાબર છ ના છ. હવે અહીંયા એક ફોર્મ્યુલા લાગુ પડે, આપણો ધોરણ નવનો નિત્યસમ લાગુ પડે, જે આપણે ચેપ્ટર નંબર બે બહુપદીમાં જોયેલો કે એક્સ માઇનસ વાય એનો વર્ગ હોય તો શું થાય વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તમને ખબર હશે કે એક્સ માઇનસ વાય એનો વર્ગ હોય તો પહેલાં આવે એક્સનો વર્ગ એટલે અહીંયા એનનો વર્ગ, માઇનસ આવે નિયમના બે, ત્યાર પછી પહેલું પદ એને ગુણ્યા બીજું પદ, બીજું પદ તો એક છે એટલે હું લખતો નથી, અને પ્લસ એકનો વર્ગ એટલે કે બીજા પદનો વર્ગ, એકનો વર્ગ એક જ થાય, તો કંઈક આવું સાદુરૂપ થાય. એવી જ રીતે આ જે પાંચ છે એ અંદર ઘુસાડી દો, અંદરના પદ વડે ગુણાવી નાખો એટલે પાંચ એન માઇનસ થશે પાંચ. ચલો હવે આપણે આ જે છ છે એને પણ કૌંસમાં ગુણાવી દેશું, છ એનનો વર્ગ માઇનસ બાર એન પ્લસ છ.
પ્લસ પાંચ એન એમનમ માઇનસ પાંચ પણ એમનમ. હવે આપણે આનું સાદુરૂપ દઈએ એટલે આપણને એસ એન માઇનસ વન મળી જશે. ચલો જોઈએ, છ એનનો વર્ગ એમનમ, કારણ કે આના જેવું કોઈ પદ જ નથી. પછી અહીંયા જુઓ માઇનસ બાર એન અને પ્લસ પાંચ એન, તો અહીંયા આવશે માઇનસ સાત એન, કારણ કે બાર એનમાંથી પાંચ એન જાય તો સાત એન વધે અને એ પણ માઇનસ. આમાં છમાંથી પાંચ જાય તો અહીંયા વધે પ્લસ એક. તો આ તમને મળે છે વિદ્યાર્થી મિત્રો એસ એન માઇનસ વન. હવે આપણી પાસે એસ એન તો છે, એસ એન માઇનસ વન આપણે મેળવવું, તો હવે આપણને એ એન એટલે કે એનમું પદ મળી જશે. તો ચાલો હવે એ એન બરાબર તમને ખબર છે S N minus S N minus one આ સંબંધ છે. ચલો આમાં કિંમત એપ્લાય કરી દઈએ. એસ એન એટલે આ જે આપેલું છે એ રકમમાં છે એ જ મૂકવાનું. ચલો છ એનનો વર્ગ પ્લસ પાંચ એન માઇનસના માઇનસ, આ ખાસ જોવાનું કે આ જે માઇનસ છે એ આપણા નિયમના સૂત્રના માઇનસ છે. ચલો હવે આપણે મૂકશું એસ એન માઇનસ વન, તો એને મૂકો કૌંસમાં. ખાસ વિદ્યાર્થી મિત્રો આ ધ્યાન રાખવાનું છે કે બીજું જે પદ છે એને કૌંસમાં મૂકવું, કારણ કે આ માઇનસ નિશાની હજી અંદર ઘુસાડવાની છે. ચલો આપણે અંદર ઘુસાડી દઈએ માઇનસ નિશાની, તો માઇનસ છ એનનો વર્ગ પ્લસ સાત એન અને માઇનસ એક થઈ જશે. તો જુઓ ઘણો બધો ચેન્જીસ આપણા સમીકરણમાં આવી જાય છે. ચલો હવે આ માઇનસ છ એનનો વર્ગ પ્લસ છ એનનો વર્ગ કટ થઈ જશે. આ સાત અને પાંચ એટલે કે બાર એન થઈ જશે અને માઇનસ એકના માઇનસ એક એમનેમ. તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો છે કે એનમું પદ અહીંયા મળશે બાર એન માઇનસ એક. ચલો ત્યાર પછી જોઈએ દાખલા નંબર પાંચ. વિદ્યાર્થી મિત્રો એક શાંત સમાંતર શ્રેણીનું પહેલું પદ એટલે કે પ્રથમ પદ ત્રણ આપેલું છે, તો પ્રથમ પદને આપણે વિદ્યાર્થી મિત્રો એ કહેતા હોઈએ. ચલો પ્રથમ પદ ત્રણ આપેલું છે, અંતિમ પદ આપણને આપેલું છે ચોવીસ, તો અંતિમ પદને આપણે એનમું પદ કહેતા હોઈએ. રેડી, એટલે અંતિમ પદ એન બરાબર ચોવીસ. ત્યાર પછી જો તે શ્રેણીના બધા જ પદોનો સરવાળો એકસો ને આઠ છે, તો સરવાળો અને બધા પદોનો એટલે એસ એન આપેલું છે, એન પદોનો સરવાળો એકસો ને આઠ. ચલો ત્યાર પછી આ શ્રેણીમાં કેટલા પદો છે એટલે આપણે શોધવાનું છે એન. ચલો એન જે છે પદની સંખ્યા આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો એસ એન, એ એન અને એ આ ત્રણેય વચ્ચેનો સંબંધ છે કે જ્યારે પણ તમને અંતિમ પદ અને પ્રથમ પદ ખબર હોય ત્યારે આ એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર જે નાનું એવું છે એ જ ઉપયોગ કરાય, એટલે કે આ જે સૂત્ર છે એ તમને યાદ હોવું જોઈએ, એનના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એન. જે મોટું સૂત્ર છે એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one ગુણ્યા ડી, રેડી. આ સૂત્રનો આપણે ઉપયોગ કરાય નહીં, કારણ કે જ્યાં સુધી ટૂંકમાં પતતું હોય ત્યાં સુધી ટૂંકમાં જ પતાવવાનું હોય છે. ચાલો હવે આમાં વેલ્યુ મૂકીએ. એસ એનની વેલ્યુ છે જુઓ એકસો ને આઠ, રેડી. એવી જ રીતે એનના છેદમાં બે એન આપણે શોધવાના છે અને એ પ્લસ એન એટલે આ બંનેનો સરવાળો ચોવીસ ને ત્રણ થશે વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ. હવે આ સત્યાવીસ ગુણાકારમાં છે, અહીંયા જાય તો ભાગાકારમાં, આ જે ભાગાકારમાં બે છે એ અહીંયા જાય તો ગુણાકારમાં, એટલે કંઈક આવું થાય વિદ્યાર્થી મિત્રો, એન બરાબર એકસો આઠ એને ગુણ્યા બે એને ભાગ્યા સત્યાવીસ, રેડી. હવે જ્યારે તમે સત્યાવીસ અને એકસો આઠનો ભાગાકાર કરશો એટલે એકસો આઠ ભાગ્યા સત્યાવીસ, ત્યારે તમને આન્સર મળશે ચાર. સત્યાવીસ ચોક એકસો ને આઠ, તો ચાર ગુણ્યા બે, ચાર દુને આઠ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો આન્સર આવશે એન બરાબર આઠ, એટલે કે આપેલ જે કાંઈ શરત છે એના પ્રમાણે આ શ્રેણીમાં પદ કેટલા હશે? તો કે આઠ પદ હશે. વિદ્યાર્થી મિત્રો જરૂરથી આ વિડીયો જોઈ અને તમને મજા આવી હશે અને ઘણું બધું શીખવા મળેલું હશે. તો વિદ્યાર્થી મિત્રો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને હા, જો વિડીયો ગમ્યો હોય અને તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે આગળના વિડીયોમાં આગળના પ્રશ્નોનું સોલ્યુશન સાથે. Thank you, take care.